હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્રનું આ બે કલાકનું પચાસ ગુણનું જે પેપર છે એ નવા માળખા પ્રમાણેનું પેપરનું આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું શું જોવાના છીએ? સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરી તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. તો વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરો, દરેકનો એક ગુણ, એવા દસ પ્રશ્નો તો દસ ગુણ. ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના પ્રેરણા સ્ત્રોત કોણ હતા? Doctor G S Dhume. સમાજના અભ્યાસની પરંપરા કોના લખાણોથી શરૂ થઈ હતી? પ્લેટો અને એરિસ્ટોટલ. કઈ સંસ્થા અર્થાતુ નામનું સામયિક પ્રસિદ્ધ કરે છે? Centre for social studies. માનવ સમાજ અને માનવેતર સમાજ કઈ બાબતમાં સમાનતા ધરાવે છે? સહજ જીવન. જ્ઞાતિ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? વર્ણ. નીચેનામાંથી કયું પ્રાપ્ત દરજ્જાનું ઉદાહરણ છે? અધ્યાપક. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનું જે તમે પેપર સેટ દર વર્ષે સારી તૈયારી માટે બહાર પાડો છો, તો એ સોલ્યુશન સાથેનો પેપર સેટ ક્યાંથી મળશે? તો ભાઈ, ધોરણ અગિયાર આર્ટ્સ નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાનના ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રો આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાં તમને મળી જવાના છે, જેમાં ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયની સંપૂર્ણ પીડીએફ, વિડીયો મટીરિયલ, ઇકોનોમિક્સનું એનું અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળી જશે. ત્યાં જઈને તમે ગુજરાતી ઇકોનોમિક્સ જોઈ શકશો. નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? ગામડું. કઈ વ્યવસ્થા દ્વારા સમાજમાં અનુકૂલન સધાય છે? આર્થિક વ્યવસ્થા. સામાજિક આંતરક્રિયા દ્વારા શું ઉદ્ભવે છે? સામાજિક સંબંધો. સામાજિક રચનાનું ખુલ્લાપણું તપાસવા શાનો અભ્યાસ જરૂરી છે? ગતિશીલતા. ત્યાર પછી વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો, દરેકનો એક ગુણ, તો એવા પાંચ પ્રશ્નો પાંચ ગુણ. સમાજ અંગેના પોતાના વૈજ્ઞાનિક અભ્યાસને ઓગસ્ટ કાંતે સૌપ્રથમ કયું નામ આપ્યું હતું? સામાજિક ભૌતિક શાસ્ત્ર, સોશિયલ ફિઝિક્સ.
એલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું હતું? બરાબર, તો સમાજશાસ્ત્ર સામાજિક જીવન અને સામાજિક પરિવર્તન અભ્યાસ એલ ખાતે પ્રગતિશીલ છે. તો વિલિયમ ગ્રેહામ સુમનરના પ્રયત્નને લીધે એલ યુનિવર્સિટીમાં સમાજશાસ્ત્ર શીખવામાં આવ્યું. સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. તો બે, ઔપચારિક નિયંત્રણ પદ્ધતિ અને અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ. ઉપજૂથની વ્યાખ્યા આપો. કોઈપણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈપણ જૂથ ઉપજૂથના પેટા ભાગરૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કહે છે. ઊભી ગતિશીલતા એટલે શું? તો જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાન ફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહેવાય. ઊભી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના સ્થાન બદલવાની સાથે પ્રતિષ્ઠા, આવક અને સત્તામાં નોંધપાત્ર બદલાવ આવે છે. વિભાગ સી, સોળથી ત્રેવીસ સુધીના આઠ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નોના જવાબ લખો. દરેકના બે ગુણ, દસ ગુણ થશે. મિત્રો, આપણે અહીંયા ખાલી સવાલની ચર્ચા કરશું. વિડીયો પોઝ કરીને તમે જવાબ લખી નાખજો. સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. સમાજ કઈ રીતે સાતત્ય જાળવી રાખે છે? સામાજિક દરજ્જો અને ભૂમિકાનો ખ્યાલ સમજાવો. સમાજમાં જૂથો અને પેટા જૂથોની રચના કઈ રીતે થાય છે? સમાજશાસ્ત્રી સોરોકિન સામાજિક વ્યવસ્થાની કઈ વ્યાખ્યા આપે છે? એજીઆઈએલ મોડલ્સમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ કાર્યાત્મક જરૂરિયાત દર્શાવી છે? Most IMP. સામાજિક બંધારણની કેટલીક સુવિધાઓ અહીં નીચે દર્શાવેલી છે, બરાબર? તો સુવિધાઓ કે પ્રમાણે. ત્યાર પછી સામાજિક પરિવર્તન એટલે શું? વિભાગ ડી, એકવીસ થી ચોવીસ થી એકત્રીસ, આઠમાંથી કોઈ પણ પાંચ, દરેકના ત્રણ ગુણ, તો પંદર પ્રશ્નો. ઇમાઇલ દુર્ખીમે સામાજિક તથ્યોનો શો ખ્યાલ આપ્યો? તો મિત્રો, વિડીયો પોઝ કરીને લખી શકો. ઓગસ્ટ કાંત સમાજશાસ્ત્રના પિતા કેમ ગણાય છે? સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો જણાવો. તો લક્ષણો છે એ તમારે સમજાવવાના છે, બરાબર? બધા લક્ષણો ન હોય પણ કોઈ પણ બે ત્રણ. માનવ સમાજ અને માનવેતર સમાજ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. Most IMP. ત્યાર પછી સામાજિક વ્યવસ્થાનો અર્થ સમજાવો. સામાજિક ક્રિયા દ્વારા ઉદ્ભવતી પેટા વ્યવસ્થાની ચર્ચા કરો. સામાજિક પરિવર્તનનું સ્વરૂપ સમજાવો. રેડી? આગળ, સંપૂર્ણ સંઘર્ષ કોને કહેવાય? વિભાગી બત્રીસ થી ચોત્રીસ, ત્રણ પ્રશ્નોમાંથી બે પ્રશ્નોના જવાબ આપો, દરેકના પાંચ ગુણ એટલે દસ ગુણ. ઇમાઇલ દુર્ખીમ અને મેક્સ વેબરનું સમાજશાસ્ત્રમાં પ્રદાન જણાવો. બરાબર, પેલા અહીંયા સુધીના મુદ્દા લખી નાખજો, ત્યાર પછી અહીંયા સુધીનું, પછી એનું યોગદાન બંનેનું પૂરું. સામાજિક ધોરણોનો ખ્યાલ સમજાવી તેની લાક્ષણિકતાઓ જણાવો. તેની લાક્ષણિકતાઓ આપણે જણાવવાની છે વિદ્યાર્થી મિત્રો.
અહીંયા સુધીનું રેડી. સામાજિક રચનાતંત્રનો અર્થ અને તેના લક્ષણોની સમજૂતી આપો. સામાજિક દરજ્જાનો સમૂહ, સામાજિક ભૂમિકાનો સમૂહ, સામાજિક ધોરણો, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન આપણે પૂર્ણ થયું. તો આવી રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશનના પેપર જોતા હોય તો પેડ કોર્સમાંથી તમને મળી જશે, જે તમને સારા ટકાવારી અપાવશે. તો ખાસ બધા મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી તો અમારા તરફથી તમને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. પણ ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.